તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભમાં ભાગદોડ મચવાને કારણે કેટલાક લોકોના મૃત્યુ થયા છે, તો અનેક લોકો ઘાયલ પણ થયા છે. ત્યારે હાલ પ્રયાગરાજમાં કરોડો શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે. ત્યારે મહાકુંભથી જૂનાગઢના મેંદરડાના રામજી મંદિર ખાખી મઢીના મહંતે આ ઘટના સંદર્ભે પ્રથમ પ્રતિક્રિયા આપી હતી. તેમણે વિડીયોના મારફતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જે ઘટના બની તે દુઃખદ છે. લોકોની ભારે ભીડ વધી જતી હતી અને સંગમઘાટ ખાતે આ ઘટના બની હતી. સાથે જ તેમણે મહાકુંભમાં સ્નાન માટે આવતા લોકોને પ્રશાસનને સાથ સહકાર આપવા માટે પણ અપીલ કરી હતી.
જય શ્રી રામ. જેવી રીતે આપણે જોઈ રહ્યા છીએ, 2025ના પ્રયાગરાજના કુંભ મેળા છે, તો કુંભ મેળામાં જ્યારે મૌની અમાવસ્યાના શાહી સ્નાન હતું 29 તારીખના રોજ આજે, તો મોડી રાત્રે 2-2:30 વાગે જેવું પબ્લિકની અંદર ભગદડ મચી. નહાવા ગયા હતા ગંગાજીને સંગમ ઘાટમાં, તો ભગદડ ત્યાં મચવાને લીધે ઘણા બધા લોકો પડી ગયા, એને ઉપરથી માણસો જતા રહ્યા, એટલે ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા છે. થોડા ઘણા કંઈક લોકો મૃત્યુ પણ પામ્યા છે અને બહુ દુઃખની વાત છે કે આવી ઘટના ઘટી છે. પબ્લિક વધારે આવી જવાને લીધે આવી દુઃખદ ઘટના ઘટી છે. એટલે બધા ધર્મપ્રેમી જનતાને નિવેદન છે કે પ્રશાસનને સાથ અને સહકાર આપો.